કાશ્મીરના આતંકવાદનો ગઢ ગણાતા અનંતનાગ જિલ્લામાંથી ડ્રગ્સ માફિયાને ઝડપી પાડ્યો. સુરતની એસઓજી પોલીસને મોટી સફળતા મળી છે. કાશ્મીરમાંથી કલમ 370 હટાવ્યા બાદ ગુજરાતના સુરતની એસઓજી પોલીસે કુખ્યાત ગણાતા કાશ્મીરના અનંતનાગમાંથી આરોપીને ઘરમાંથી પકડી પાડ્યો છે. છેલ્લા 19 વર્ષથી નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા કુખ્યાત ડ્રગ્સ માફિયાને સુરત એસઓજી પોલીસની ટીમે મિશન કાશ્મીર ઓપરેશન અંતર્ગત આતંકવાદના ગઢ ગણાતા અનંતનાગ જિલ્લાના અંતરિયાળ ખીણ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. પકડાયેલો આરોપી ભારતભરમાં ચરસની સપ્લાય કરતો હતો. વર્ષ 2006માં દિલ્હી એનસીબી અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેલવે મારફતે જમ્મુ કાશ્મીરથી ચરસની મોટી ખેપ મારતી મહિલા સહિત ત્રણ આરોપીઓને 10.250 કેજી હાઈ પ્યોરિટી ચરસના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા, જેની કિંમત 10,25,000 હતી. પોલીસે સુરત રેલવે સ્ટેશન પાસે આવેલી બિસ્મિલ્લા હોટેલ સામેથી આરોપીઓને પકડી પાડ્યા હતા. આ ગુનામાં જે તે સમયે પોલીસે કુલ સાત આરોપીઓને ઝડપી પાડીને કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં આરોપીઓને 10 વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી હતી અને 1 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો. હાઈ પ્યોરિટી ચરસનો જથ્થો સપ્લાય કરનાર મુખ્ય આરોપી જમ્મુ કાશ્મીરના આતંકવાદનો ગઢ ગણાતા અનંતનાગ જિલ્લાનો રહેવાસી હતો અને જે તે સમયે પોલીસ તેને શોધવા જમ્મુ કાશ્મીર ગઈ હતી, પરંતુ આ ત્યાં આતંકવાદી હુમલાના ભય અને ભૌગોલિક પરિસ્થિતિ અજાણ હોવાથી આરોપી પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો અને અત્યાર સુધી તે ફરાર હતો.
2006ની અંદર એક ચરસનો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં કેસ થયેલો, 10,25,000નો જે તે વખતે મુદ્દામાલ હતો. એની અંદર એક નાસ્તો ફરતો જે આરોપી છે નિસાર અહેમદ દાર, કે જે તુલકાન ગામ અને અનંતનાગની અંદર રહેતો હતો અને ત્યારથી વોન્ટેડ, છેલ્લા 19 વર્ષથી એ વોન્ટેડ હતો. તો અમારા એસઓજીની ટીમને અને અમારા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈને બાતમી મળી કે ત્યાં આનું લોકેશન છે ને મળી શકે એમ છે. એટલે એમણે ઉચ્ચ અધિકારીઓની પરવાનગી લઈ અને સેન્સિટિવ વિસ્તાર હોય એને લેખિત પરવાનગીઓ આપવામાં આવેલ. ત્યારબાદ તેઓ ત્યાં અનંતનાગ પહોંચ્યા. ત્યાંના એસઓજીના પીએસઆઈ સાથે સંપર્ક કર્યો, આખી ટીમ સાથે સંપર્ક કર્યો અને ત્યાં વોચમાં રહ્યા, કારણ કે જે આ તુલકાન ગામ છે એ ગામ આખું પીડીપી સમર્થિત એરિયા છે કે જે મહેબૂબા મુફ્તી છે પીડીપીના જે નેતા, એ બીજ બહેરાના છે અને બીજ બહેરા તાલુકામાં જ આ તુલકાન ગામ આવેલું છે. એકદમ સેન્સિટિવ એરિયા છે અને તુલકાન આખું જ જે છે એ ડ્રગ્સના જે આરોપીઓ છે એનાથી ભરેલું છે. એક ત્યાં કહેવાય કે ખૂબ જ દિલધડક વાત હતી કે ત્યાંથી કોઈ આરોપીને લઈ આવો, પરંતુ એસઓજીની ટીમે ત્યાંની એસઓજીની ટીમ સાથે મળી અને આ એક દિલધડક જે ઓપરેશન છે એ પાર પાડ્યું. સવારે 5 વાગે જઈ અને એને વેપન સાથે ગયેલા અને એને ઉઠાવીને લઈ આવેલા અને આ 19 વર્ષ જૂનો સુરતનો જે 70ના વોરંટ મુજબનો આરોપી છે એ ઝડપી પાડેલો છે.
સાહેબ, આરોપીને પકડવા માટે પોલીસે જે રીતે ઓપરેશન પાર પાડ્યું છે એને નામ શું આપ્યું હતું અને ખાસ કરીને જ્યારે ઊંઘતો હતો ત્યારે જ ઝડપી પાડવામાં આવ્યો છે?
આરોપીને પકડી પાડવા માટે જે નામ એટલા માટે આપવામાં આવ્યું છે કે કાશ્મીરની અંદરથી આરોપી લાવવાનો હતો, એટલે એને આપણે મિશન કાશ્મીર એવું નામ આપેલું હતું. અને સવારે 5 વાગે ઊંઘતો હતો તે દરમિયાન જ એને ઝડપી પાડ્યો છે. એ અગાઉ એના ઉપર વોચ રાખવામાં આવી હતી કે શું શું એ પ્રવૃત્તિઓ કરે છે.
સર, કલમ 370 હટાવ્યા બાદ ગુજરાતમાં પહેલો કેસ કહી શકાય છે ત્યાંથી આરોપીને પકડવો?
કલમ 370 હટાવ્યા બાદ અત્યારે અમારી ટીમને હમણાં જ એની માહિતી મળી કે આ એક આરોપી અહીંયા 19 વર્ષથી વોન્ટેડ છે અને માનનીય આપણા ડીજી સાહેબે તથા માનનીય સીપી સાહેબે પણ એક ડ્રાઈવ આપેલી છે કે જૂના જે નાસ્તા ફરતા આરોપીઓ વર્ષોથી જે વોન્ટેડ છે એને પકડવાની પણ અભિયાન ચાલુ છે, એના અંતર્ગત આને પકડવામાં આવેલ છે.